સમગ્ર રાજ્યમાં ચકચાર જગાવનાર ભચાઉ ચકચારી હત્યાના પ્રયાસ કેસમાં ફરાર ચાલતી સસ્પેન્ડ લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરીને આખરે ગુજરાત એટીએસે દબોચી લીધી છે. જી હા, નીતા ચૌધરીની લીંબડી પાસેથી ધરપકડ કરી છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે nita chaudhary ફરાર ચાલતી હતી. તેને જામીન મળ્યા બાદ તેના જામીન રદ કર્યા હતા. આ કેસમાં સેશન કોર્ટે તેમના જામીન રદ કર્યા બાદ લેડી કોન્સ્ટેબલ ફરાર થઈ જતા પોલીસ તંત્રમાં દોડધામ મચી હતી. ખાસ કરીને કચ્છ અને ભચાઉ પોલીસની તપાસ ઉપર સવાલો ઉઠ્યા હતા. જો કે ગુજરાત એટીએસની ટીમ પોતાની રીતના એક સર્ચ ઓપરેશન કરી રહી હતી અને એટીએસની ટીમને એક ચોક્કસ બાતમી મળી હતી. આ ચોક્કસ બાતમીના આધારે એટીએસની ટીમે ગઈકાલે લીંબડી પાસેના એક ગામમાંથી ફરાર લેડી કોન્સ્ટેબલ એટલે કે નીતા ચૌધરીને ઝડપી પાડી છે. આપને જણાવી દઈએ કે બુટલેગર સાથે મળીને પોલીસ કર્મચારીઓ ઉપર તેમણે ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો હતો, તેમજ ગાડીમાંથી દારૂ પણ મળી આવ્યો હતો, જેને લઈને લેડી કોન્સ્ટેબલ nita chaudhary સામે કચ્છના ભચાઉ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી અને ત્યારબાદ તેની ધરપકડ પણ થઈ હતી. ત્યારબાદ તેને જામીન મળી ગયા હતા, પણ સેશન કોર્ટના હુકમ બાદ કચ્છ પોલીસની ટીમ નીતા ચૌધરીની ધરપકડ કરવા તેના ઘર પર પહોંચી હતી, ત્યારે તેમના ઘર પર તાળું હતું. તેને જોઈ પોલીસને ખાલી હાથે પરત ફરવું પડ્યું હતું. ત્યારબાદથી ભચાઉ પોલીસ, Kutch police અને ગુજરાતના અનેક જિલ્લાની પોલીસો નીતા ચૌધરીની તલાશમાં હતી. સસ્પેન્ડ લેડી કોન્સ્ટેબલનું લોકેશન મેળવવા પોલીસ તંત્ર સતત દોડધામ કરી હતું. જો કે પોલીસ ધરપકડ કરે તે પહેલા જ નીતા ચૌધરીએ ગુજરાત હાઈકોર્ટમાં આગોતરા જામીનની અરજી પણ દાખલ કરી દીધી હતી. પોલીસને ડર હતો કે જો નીતા ચૌધરીની ધરપકડ નહીં થાય તો તેને કદાચ હાઈકોર્ટમાંથી આગોતરા જામીન મળી જશે. આ મામલે હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી ઉપર સુનાવણી થવાની હજી બાકી હતી. જો કે જામીન અરજી પર સુનાવણી થાય તે પહેલા જ ગુજરાત એટીએસની ટીમે નીતા ચૌધરીને ઝડપી પાડી. ગુજરાત એટીએસની જે ટીમ નીતા ચૌધરીની તપાસમાં હતી તેને એક બાતમી મળી હતી કે લીંબડી પાસેના એક નાના એવા ગ્રામ્ય વિસ્તારમાં nita chaudhary કોઈના ઘરે રોકાય છે. આ બાતમીને પાકી બાતમી તરીકે ઓળખાવતા જ ગુજરાત એટીએસની વિશેષ ટીમ લીંબડી પાસેના ગ્રામ્ય વિસ્તારમાં પહોંચી હતી અને સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના એક ગામમાંથી તેને ઘરમાંથી ઝડપી પાડી તેની ધરપકડ કરી છે. અત્યાર સુધી લેડી કોન્સ્ટેબલ બુટલેગરની સાસરીમાં છુપાઈ હતી, એટલે કે નીતા ચૌધરીને જે ધરપકડ કરવામાં આવી તે લીંબડી પાસેના એક ગામમાં જે બુટલેગર હતો તેની સાથે ભચાઉ પોલીસે જે બુટલેગરની ધરપકડ કરીને જેલ હવાલે કર્યો છે તેની સાસરીમાં nita chaudhary છુપાઈ હતી. એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ જણાવ્યું હતું કે જામીન રિજેક્ટ થવાની જાણ હોવાથી nita chaudhary તેની સાથે પકડાયેલા બુટલેગરની સાસરી લીંબડીમાં છુપાઈ ગઈ હતી. ગુજરાત એટીએસને આ અંગેની બાતમી મળતા એટીએસની ટીમે લીંબડી ખાતેથી આરોપી નીતા ચૌધરીની અમે ધરપકડ કરી લીધી છે. નીતા ચૌધરીની કસ્ટડી હવે ગુજરાત એટીએસ Kutch Police એટલે કે ભચાઉને સોંપશે. આપને જણાવી દઈએ કે nita chaudhary એ ચર્ચાસ્પદ નામ છે. તે કચ્છમાં સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે. કહેવાય છે કે તે બુટલેગરની સાથે જ્યારે દારૂ સપ્લાય કરવા આવતી હતી ત્યારે ભચાઉ પાસે બાતમીના આધારે કચ્છ પોલીસે તે કારને રોકવાનો પ્રયાસ કર્યો. કારને રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે કારમાં સવાર બુટલેગર અને લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરીએ પોલીસ કર્મીઓ ઉપર કાર ચડાવી હત્યાનો પ્રયાસ કર્યો. છતાં કચ્છ પોલીસે આખરે કારને રોકી હતી અને જ્યારે કારની તપાસ કરવામાં આવી તો અંદરથી લેડી કોન્સ્ટેબલ nita chaudhary અને મોસ્ટ લિસ્ટેડ બુટલેગર મળી આવ્યા હતા. ત્યારબાદ તેની સામે ફરિયાદ દાખલ થઈ હતી. હત્યાનો પ્રયાસ કરવાનો અને દારૂનો કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો. પણ માત્ર 72 કલાકની અંદર નીતા ચૌધરીએ જામીન મેળવી લીધા. આ જામીન મેળવ્યા બાદ સેશન્સ કોર્ટ આકરા પાણી આવી હતી અને તેમણે કચ્છ પોલીસને ફટકાર લગાડી હતી અને નીતા ચૌધરીના જામીન રદ કર્યા. જામીન રદ થતાં જ કચ્છ પોલીસ તેને પકડવા તેના ઘરે પહોંચી તો તેના ઘરે તાળું હતું. ત્યારબાદ તેના પિયર પક્ષમાં તપાસ કરવામાં આવી તો તે લોકો પણ નીતા ચૌધરીથી અજાણ હોવાની વાત કરતા હતા. તેને કારણે કચ્છ પોલીસની ચિંતામાં વધારો થયો હતો. કચ્છ પોલીસ સતત છેલ્લા અનેક દિવસથી ગુજરાતના અનેક જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારોમાં લોકેશન અને સર્વેલન્સના આધારે સર્ચ ઓપરેશન કરતી હતી. પણ આખરે કચ્છ પોલીસને રાહત મળી છે, કારણ કે ગુજરાત એટીએસે નીતા ચૌધરીની ધરપકડ કરી છે. કહેવાય છે કે નીતા ચૌધરીના ઇન્સ્ટાગ્રામમાં હજારો ફોલોઅર્સ છે. તે રીલ બનાવવા માટે બહુ પ્રસિદ્ધ છે. અલગ અલગ ગીતો ઉપર રીલ બનાવી, અલગ અલગ ફિલ્મના ડાયલોગ ઉપર રીલ બનાવી. કહેવાય છે કે નીતા ચૌધરીની લાઈફસ્ટાઈલ પણ અલગ છે. એક સામાન્ય મહિલા પોલીસ કોન્સ્ટેબલ જે હજારોની પગારદાર હોય પણ તેની પાછળ તે લાખોનો ખર્ચ કરે છે, તે તેને કેવી રીતના પોસાય છે. કહેવાય છે કે nita chaudhary ઉપર એક રાજકીય નેતાના ચાર હાથ છે અને તેને કારણે જ nita chaudhary બેફામ બની છે. આ પ્રથમ વખત નથી. આની પહેલાં પણ નીતા ચૌધરીને રીલ બનાવવા અંગે પોલીસ તંત્ર તરફથી ઠપકો આપવામાં આવ્યા હતા, છતાં નીતા ચૌધરીએ તેને ગણકાર્યા ન હતા. પણ હવે આ મહિલા લેડી કોન્સ્ટેબલ એટલે કે જે ઇન્સ્ટાગ્રામની ચર્ચાસ્પદ જે રીલ બનાવે છે તે પોલીસ કોન્સ્ટેબલ nita chaudhary એટીએસની પકડમાં છે. હવે ભચાઉ પોલીસને સોંપવામાં આવશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.